સ્વર્ગીય ડીપી માંગુકીયા ચેરીટેબલ ટ્રસ્ટ સુરત સંચાલિત કિડ્સ વર્લ્ડ નર્સરી અને સ્વર્ગીય ડીપી માંગુકીયા વિદ્યાલય દ્વારા સોળમો સાંસ્કૃતિક કાર્યક્રમ સમારોહ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
સ્વર્ગીય ડીપી માંગુકીયા ચેરીટેબલ ટ્રસ્ટ સુરત સંચાલિત કિડ્સ વર્લ્ડ નર્સરી અને સ્વર્ગીય ડીપી માંગુકીયા વિદ્યાલય દ્વારા રવિવારના રોજ છવ્વીસમી ફેબ્રુઆરીના રોજ સોળમો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમારોહના અધ્યક્ષ તરીકે ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો મુખ્ય મહેમાન તરીકે ઘનશ્યામભાઈ માંગુકિયા, એલપી સવાણીના ધર્મેશ સવાણી સહિતનો પણ હાજર રહેવા પામ્યા હતા. તો કાર્યક્રમને સફળ સંચાલન ડીપી માંગુકિયા ટ્રસ્ટના વિનુભાઈ માંગુકિયા અને સંચાલિકા ટ્રસ્ટી દેવિકાબેન કંસારાએ કર્યું હતું.
મારું નામ દેવિકા કંસારા છે. હું ડીપી માંગુકીયા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કિડ્સ વર્લ્ડ નર્સરી અને ડીપી માંગુકિયા વિદ્યાલયના સંચાલિકા છું. આજે અમારી શાળાનો સોળમો વાર્ષિક મહોત્સવ હતો, જેમાં શાળાના લગભગ સાડી ચારસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કૃતિ અમે લોકોએ ફક્ત તેર દિવસમાં તૈયાર કરાવી છે. અમારું ટાઇટલ હતું કર્મ. મહાભારતની સાથે સંકળાયેલા આ ટાઇટલને શિક્ષકો, વિદ્યાર્થીઓ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. સતત અમારી શાળા બે હજાર ને છથી આ કાર્ય શાળાકીય સંસ્થા સાથે સંકળાયેલી છે. અમે બાળકોને ખૂબ સારું ભણતરની સાથે ગણતર પણ આપી રહ્યા છે, કારણ કે જીવનના પ્રવાહને વહાવવા ક્યાંક ગણતર જરૂરી હોય છે તો ક્યાંક અલગ પ્રવૃત્તિઓ જરૂરી હોય છે. એટલે શાળાના આ કરિક્યુલમના એક ભાગરૂપે બાળકોને અમે આ આજનો કાર્યક્રમ તૈયાર કરાવ્યો હતો. ભાર વગરનું ભણતર એટલે દરેક શાળા અત્યારે લાગે છે, કારણ કે મોદી સાહેબે મુહિમ ઉપાડ્યું છે કે ભાર વગરનું ભણતર. પણ હું માનું છું ત્યાં સુધી બાળકોને ભાર એટલે ભાર એવો પણ નથી આપતા કે જેમાં બાળકોનો વિકાસ રૂંધાય. પણ જો બાળકોની પર થોડુંક આપણે ધ્યાન ન આપીએ, થોડુંક દબાણપૂર્વક આપણે ન કહીએ, તો આજનું જે બાળક છે, આજનું જે જનરેશન છે, એ એના માટે તૈયાર અને તત્પર નથી. એટલે બાળકોને ભાર વગરના ભણતરની જો આપણે વાત કરીએ તો ભાર એટલે આપણે એમને શિક્ષક અને જે પાઠ્યપુસ્તકો છે એમાં આપણે કદાચ એનો ભાર ઓછો કરી શકીએ. કઈ રીતે કે જ્યારે શિક્ષક ભણાવતા હોય ત્યારે એ વિષયને લગતી દરેક માહિતી એ પહેલાં એકત્રિત કરે અને બાળકોને આપે, અને એ જ સાથે ઘણું બધું, એટલે કે જો અગર મને ભાષા શીખવાડવી હોય, એકડે એક શીખવાડવું હોય, તો એક શિક્ષક હોય જેની પાસે એક એપલ હોય, એનો કલર રેડ હોય અને એ વન રેડ કલર, આ રીતે જો એને ભણતર આપવામાં આવે, એટલે કે પહેલાંના જમાનાનું ભણતર કે બાળકોને જ્યારે ઋષિના આશ્રમમાં જઈને ભણતા હતા ત્યારે બાળકોને આવું કોઈ નોલેજ નહોતું, પણ એનું ગણિત ખૂબ સારું હતું, એને રંગોનો પરિચય હતો, એને વિદ્વ વિજ્ઞાનનો પરિચય હતો, એને ધર્મનો પરિચય હતો. અને આ જ બધી વસ્તુ અત્યારે શાળાઓમાં મોદી સાહેબે જેમ કહ્યું એ પ્રમાણે ખૂબ સરસ રીતે ચાલી રહ્યું છે. ગીતાના પાઠ ભણાવવામાં આવે છે, તો બાળકોને કરાટે જેવી સેલ્ફ ડિફેન્સ સ્પર્ધામાં પણ લઈ જવામાં આવે છે. તો બાળકને શાળાના પુસ્તકોનું પણ જ્ઞાન આપવામાં આવે છે. એટલે ભાર વગરના ભણતરની સાથે જો એક્સ્ટ્રા કરિક્યુલમ જે છે એના કારણે બાળકનો ભાર ઓલરેડી હળવો થઈ જાય.
સ્વર્ગીય ડીપી માંગુકીયા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત સંચાલિત કિડ્સ વર્લ્ડ નર્સરી અને સ્વર્ગીય ડીપી માંગુકિયા વિદ્યાલયના યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.